નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
મરોલી પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા પોલીસકર્મીએ રાજીનામું આપતા વિદાય કાર્યક્રમ યોજાયો. મરોલી પોલીસ સ્ટેશન મથકમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા સુરેશભાઈ જગુભાઈ પટેલ તેમજ મીનાબેન મોહનભાઈ ચૌધરીને સરકારી શાળામાં શિક્ષક તરીકે ફરજ મળતા પોલીસ વિભાગમાંથી રાજીનામું આપ્યું હતું. હવે પછી કાયમ માટે પોલીસ વિભાગમાંથી છૂટા થઈ શાળાના શિક્ષક તરીકે ફરજ બજાવવાના હોય, જેને લઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીજે પટેલ સહિતના પોલીસકર્મી દ્વારા શાલ ઓઢાડી તેમજ સ્મૃતિભેટ આપી સન્માનિત કરી વિદાય અપાઈ હતી.
અનોખા બાળકોને કેળવતી સ્કિલબી સંસ્થા કે જેમાં ઓટિઝમ, ડાઉન સિન્ડ્રોમ અને ધીમા શિક્ષણ ધરાવતા બાળકોને અભ્યાસ કરાવવા સાથે કેળવવામાં આવી રહી છે, ત્યારે આ સંસ્થા દ્વારા એક વિશિષ્ટ પ્રયાસ કરી નવસારીમાં આગમન થયું છે અને એ પ્રયાસ છે આવા બાળકો દ્વારા બનાવવામાં આવેલી રાખડી, કવર, ફોટો ફ્રેમ જેવી અનેક વસ્તુઓ. ત્યારે આ રક્ષાબંધનના પવિત્ર પર્વે આવા બાળકો પાસેથી ખરીદી કરી આવા બાળકોની ક્ષમતાને પ્રોત્સાહિત કરીએ અને સાથે સાથે આ ઉત્સવને અનોખી રીતે ઉજવીએ. તો આ માટે નવસારીના દરજી પંચની વાડીમાં આવેલા ખાસ પ્રદર્શનમાં આજે જ પહોંચી જાઓ અને ખરીદી કરો. 2 દિવસ ચાલનારા આ પ્રદર્શનમાં આપ અહીંયા ખરીદી કરી આવા બાળકોને પ્રોત્સાહિત કરશો અને એક સમાજ સેવા સાથે એક ઉમદા રક્ષાબંધનની અને દિવાળીની ભેટો પણ ખરીદી શકશો. તો વધુ વિગતો માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરી શકો છો.
મરોલી પોલીસ મથકમાં ફરજ બજાવતા 30 વર્ષીય હોમગાર્ડ જવાનનું ટ્રેન અડફેટે મોત નીપજ્યું. મરોલી પોલીસ સ્ટેશન ખાતે જૈનિશ કુમાર સદાશિવભાઈ મૌર્ય હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા અને રાત્રિના સમયે તેઓ ફરજ પર હતા ત્યારે તેમને જાણ થઈ હતી કે મરોલીથી પોસરા જતા રેલવે ટ્રેક પર કોઈ અજાણ્યા મૃતદેહ પડ્યો છે, જેને લેવા માટે પોલીસ જવાનો સાથે હોમગાર્ડ જવાન પણ ગયા હતા અને ત્યાં આ મૃતદેહ ઉચકતી વખતે અચાનક જ ટ્રેન આવી જતા જૈનિશ કુમાર મૌર્યનું ટ્રેન અડફેટે મોત નીપજ્યું હતું. આ અકસ્માત બાદ પોલીસ મથકમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
Navsari એલસીબીએ જુગારના શોખીન વૃદ્ધને ચોરીના ગુનામાં ઝડપી પાડ્યો. બંધ ઘરને નિશાન કરી ચોરીને અંજામ આપતા હતા. નવસારી એલસીબીએ 70 વર્ષીય રીઢા ચોર ગુનેગારને ઝડપી પાડ્યો છે. મૂળ રાજકોટના રહેવાસી હર્ષદભાઈ તન્નાએ 30મી જુલાઈ 2025ના રોજ બીલીમોરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાથફેરો કર્યો હતો. આ વૃદ્ધ પાસેથી સોના ચાંદીના દાગીના સહિત 2,63,810 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. હર્ષદભાઈ પહેલાં રેલવેમાં પાકીટ મારતા હતા અને ત્યારબાદ તેઓ પકડાઈ જવાથી તેમણે ધંધો બંધ કરી અને બંધ ઘરોને નિશાન કરવાનો પેંતરો અપનાવ્યો હતો અને તેઓએ બીલીમોરામાં આ બંધ ઘરને માત્ર 3 મિનિટની અંદર ઘરમાં હાથફેર કરીને ભાગી છૂટ્યા હતા. પોલીસે શંકાના આધારે તેમને ઝડપી પાડ્યા હતા અને ત્યારબાદ તેમની તપાસ કરતા તેમની પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ મળી આવ્યો હતો. પોતે વૃદ્ધ હોવાથી લોકો તેમના પર શંકા પણ ન કરતા હતા, પરંતુ જુગારના શોખીન એવા 70 વર્ષીય આ ચોર અત્યારે હાલમાં પોલીસના કબજે કરવામાં આવ્યો છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા 6 અને 7 ઓગસ્ટના રોજ પંડિત દીનદયાળ સ્પોર્ટ કોમ્પ્લેક્સ, લુન્સીકુઈ ખાતે 2 દિવસીય ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવવાનું વર્કશોપનું આયોજનનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ભાગ લેનાર નાગરિકોને ખાસ વડોદરાથી મંગાવવામાં આવેલી સાધુ માટી મફત આપવામાં આવશે અને માટીના ઉપયોગ કરી તેઓ ગણેશજીની મૂર્તિ બનાવવાની તાલીમ આપવામાં આવી રહી છે અને જેઓ મૂર્તિ બનાવીને ઘરે લઈ જઈને તેની સ્થાપના પણ કરી શકે તે પ્રકારનું ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિ બનાવવાનું નવસારી મહાનગરપાલિકા દ્વારા આજે પ્રારંભ કરવામાં આવ્યો છે અને જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આવતીકાલે પણ અન્ય બીજો એક વર્કશોપ પણ યોજાશે.
ડ્રગ્સનું વેચાણ કરતો નવસારીનો યુવાન સુરતથી પકડાયો. નવસારીના દરગાહ રોડ નજીક રહેતો શોએબ શેખ ડ્રગ્સનું વેચાણ કરતો હોવાની બાતમી મળતા નવસારી એસઓજીની ટીમે તેના ઘર પર છાપો મારતા તેના ઘરમાંથી રૂપિયા 76,000ની કિંમતનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જોકે પોલીસનો છાપો પડે તે પહેલાં જ આરોપી શોએબ ભાગી છૂટ્યો હતો, જેને નવસારી એસઓજીની ટીમે મળેલ બાતમીના આધારે સુરત ખાતેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે શોએબના ઘરેથી મળેલ ડ્રગ્સનો જથ્થો કબજે લઈ ભાગી છૂટેલ શોએબ શેખને ભાગેડુ જાહેર કર્યો હતો. આ અંગેની તપાસ દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈને બાતમી મળી હતી કે શોએબ શેખ સુરત ખાતે હાજર છે. આ બાતમીને પગલે નવસારી જિલ્લા પોલીસે આરોપી શોએબ શેખને સુરત ખાતેથી ઝડપી લીધો હતો. આજ રોજ તારીખ 6/8/2025ના રોજ HR Shah મહિલા કોમર્સ એન્ડ આર્ટ્સ કોલેજમાં સાયબર સિક્યુરિટી અવેરનેસનો એક સેમિનાર યોજવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓએ સાયબર ક્રાઇમથી કેવી રીતે બચવું અને આજના સાયબર યુગમાં કેવી રીતે પોતાની જાતને સુરક્ષિત રાખી શકાય તેના માટે કેડી દ્વિવેદી, સેક્રેટરી, સિનિયર સિવિલ જજ અને Additional Chief Judicial Magistrate, District Legal Service Authority, Navsari, એમના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ અવેરનેસ અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ માટેનો પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં ગુજરાત સ્ટેટ સાયબર સિક્યુરિટી ટીમના વોલેન્ટિયર પરેશ નાગપાલે આપેલા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં નવસારી સાયબર ક્રાઇમના પીઆઈ એમ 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 શેખ અને હેડ કોન્સ્ટેબલ અજયભાઈએ સાયબર ક્રાઇમથી કેવી રીતે બચી શકાય તેની માહિતી આપી હતી. કસ્તુરબા આશ્રમ ખાતે રક્ષાબંધન પર્વ નિમિત્તે સેવાભાવી આયોજન. જલાલપોર તાલુકાના મહુવર ગામે આવેલ કસ્તુરબા સેવાશ્રમ આશ્રમ ખાતે નિહર ફાઉન્ડેશનના સહયોગથી રક્ષાબંધન પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં નિહર ફાઉન્ડેશનના હરદીપ ગોહિલ, સરગોન સ્કૂલના પ્રમુખ જયંતિભાઈ પટેલ, યોગેશ ચાનપુરા, બુદ્ધિસ્ટ કુંગફુ કરાટેના ભરત બિશ્નોઈ, આશ્રમ શાળાના પ્રિન્સિપલ મહેશભાઈ અને મેન્ટલ હોસ્પિટલના ડોક્ટર પલ્લવી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આશ્રમ શાળાના લગભગ 280 બાળકો સાથે રક્ષાબંધન ઉજવવામાં આવ્યું હતું. સાથે સાથે મેન્ટલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અને વ્યસન મુક્તિ પામેલા અંદાજે 25 પેશન્ટ ભાઈઓ સાથે પણ રાખડી બાંધી ભાઈ બહેનના આ પાવન પર્વની ઉજવણી કરાઈ હતી. નવસારીમાં ચોથા માળેથી પટકાયેલ ઈસમનું મોત. નવસારીની ટાટા હાઈસ્કૂલ સામે આવેલ આકાશગંગા એપાર્ટમેન્ટમાં એક ઈસમનો પગ અકસ્માતે લપસી જતા તે ચોથા માળેથી નીચે પહેલા માળે પટકાતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેની સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. નવસારીના કાછાવાડી ખાતે રહેતા અને સુપરવાઇઝર તરીકે કામ કરતા 48 વર્ષીય મિતેશ ગાંધી તેના ભાઈ સાથે ગત 31મી જુલાઈએ સાંજે ટાટા હાઈસ્કૂલ સામે આવેલ આકાશગંગા એપાર્ટમેન્ટમાં મરામતનું કામ કરી રહ્યા હતા. તે દરમિયાન ચોથે માળે જતા સમયે મિતેશ ગાંધીનો પગ અચાનક લપસી જતા તે પહેલા માળે પટકાયો હતો, જેને લઈને તેના માથામાં ગંભીર ઇજા પહોંચી હતી, જેને સારવાર માટે તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું 4 ઓગસ્ટની સાંજે મોત નીપજ્યું હતું. આ અંગે ટાઉન પોલીસે અકસ્માત મોત નોંધી આગળની તપાસ હાથ ધરી છે. 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના સુચારુ આયોજન અન્વયે પ્રાયોજના વહીવટદાર પ્રણવ વિજયવર્ગીયના અધ્યક્ષ સ્થાને વાંસદા ખાતે બેઠક યોજાઈ. નવસારી જિલ્લામાં વિશ્વ આદિવાસી દિનની ઉજવણી એગ્રીમોલ, મોટી ભમતી, વાંસદા તથા ખેરગામ તાલુકાના એપીએમસી માર્કેટ ખાતે કરવામાં આવશે.
આગામી 9મી ઓગસ્ટ 2025 વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાં ભારે ઉત્સાહ સાથે ઉજવણી થનાર છે. નવસારી જિલ્લામાં પણ આ દિનની ઉજવણીને લઈ ખાસ તૈયારીઓ અને આયોજન થઈ રહ્યું છે. ત્યારે નવસારી જિલ્લાના વાંસદા ખાતે કાર્યક્રમ અન્વયે આજરોજ તાલુકા સેવા સદન વાંસદા ખાતે પ્રાયોજના વહીવટદાર પ્રણવ વિજયવર્ગીયના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. બેઠકમાં અધ્યક્ષ સ્થાનેથી પ્રાયોજના વહીવટદાર પ્રણવ વિજયવર્ગીય વિવિધ બાબતોની સમીક્ષા કરી સુદૃઢ આયોજન કર્યું હતું, જેમાં કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે થનાર ખાતમુહૂર્ત અને લોકાર્પણ, વરસાદની પરિસ્થિતિને લઈ વોટરપ્રૂફ મંડપ તથા મુખ્ય સ્ટેજની વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમ, મહાનુભાવોની સ્પીચ, પાર્કિંગ, લાભાર્થીને લાવવા લઈ જવા, બેઠક વ્યવસ્થા, પીવાના પાણી, આરોગ્ય અને ઇમરજન્સી સેવાઓ, વીજ પુરવઠો, ટ્રાફિક અને કાયદો વ્યવસ્થા, સફાઈ અને સેનિટેશન સહિતની જરૂરી વ્યવસ્થાઓ અંગે ઝીણવટપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. સંબંધિત વિભાગોને આવતા પ્રશ્નોનું નિરાકરણ કરી સમગ્ર કાર્યક્રમ સુચારુ રીતે સંપન્ન થાય તે અંગે ચોક્કસ આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાની 69 અખિલ ભારતીય શાળાકીય નવસારી મહાનગરપાલિકા અંડર 19 ભાઈઓ બહેનોની સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં એબી સ્કૂલની વિદ્યાર્થીની પટેલ જેનિસના સ્નેહલ કુમારે 100 મીટર ફ્રી સ્ટાઇલ અને 100 મીટર બેક સ્ટ્રોક અને 100 મીટર બ્રેસ્ટ સ્ટ્રોકમાં ગોલ્ડ મેળવ્યો હતો અને 12માં અભ્યાસ કરતો સુરતી સોહમ કલ્પેશભાઈ 200 મીટર, 400 મીટર, 800 મીટર ફ્રી સ્ટાઇલમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. હવે નવસારી જિલ્લા તરફથી રાજ્ય લેવલે પ્રતિનિધિત્વ કરશે. વિદ્યાર્થીની આ સિદ્ધિ બદલ ટ્રસ્ટી, આચાર્ય, વ્યાયામ શિક્ષક, સમગ્ર પરિવારે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. સંસ્કૃત સપ્તાહ અંતર્ગત નવસારીના સંસ્કાર ભારતી શાળા ખાતેથી સંસ્કૃત ગૌરવ યાત્રાનું પ્રસ્થાન કરાવાયું. ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સહિત ઉચ્ચ અધિકારીઓ અને વિવિધ પદાધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી યાત્રાને પ્રસ્થાન કરાવાયું. વેદ, ઉપનિષદો, પુરાણો, સંસ્કૃત શ્લોક ઉચ્ચારણ અને ઋષિઓની વેશભૂષા ધારણ કરી યાત્રા કરતા વિદ્યાર્થીઓ નાગરિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા. ભારતના મહાન વેદો તેમજ તમામ ભાષાઓની જનની એવી સંસ્કૃત ભાષાને આજની યુવા પેઢી જાણે, સમજે અને જીવનમાં ઉતારે તેવા હેતુથી રાજ્યભરમાં આજથી આગામી 12 ઓગસ્ટ સુધી રાજ્ય સરકાર દ્વારા સંસ્કૃત સપ્તાહની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી નવસારી દ્વારા સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત શેઠ પીએચ વિદ્યાલય સંસ્કાર ભારતી શાળા ખાતે આજે ભવ્ય વેદ યાત્રા, સંસ્કૃત ગૌરવ યાત્રાને ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ તથા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિત ઉચ્ચ અધિકારીઓએ અને વિવિધ પદાધિકારીઓએ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ સંસ્કૃતના માધ્યમ થકી પ્રાચીન સંસ્કૃતિના અંશોને પુનર્જીવિત કરવાનું આ અભિયાન છે એમ જણાવી તેમણે જિલ્લા તંત્ર સહિત રાજ્ય સરકારને અભિનંદન પાઠવ્યા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો?
શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 31.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 97% તો સાંજે 77% રહ્યું હતું. હવાની ગતિ 3.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ તાલુકા કક્ષાના રમતોત્સવમાં એથ્લેટિક્સ સ્પર્ધામાં મેળવેલી અનેરી સિદ્ધિ. તારીખ 5/8/2025 મંગળવારના રોજ નવસારી તાલુકા કક્ષાનો રમતોત્સવ એથ્લેટિક્સ અંડર 17 અને અંડર 19 સ્પર્ધા મદ્રેસા હાઈસ્કૂલ ખાતે યોજાઈ હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ નીચે મુજબના છે. વિદ્યાર્થીઓના વિજેતા પ્રાપ્ત ક્રમ મેળવેલ છે. તેમાંથી પ્રથમ અને દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં શાળાનું પ્રતિનિધિત્વ કરશે. અંડર 19 સ્પર્ધામાં પટેલ ક્રિશિવ ધર્મેશભાઈ 5000 મીટર દોડમાં દ્વિતીય ક્રમ, પટેલ યશ મુકેશભાઈ 1500 મીટર દોડમાં દ્વિતીય ક્રમ, પ્રજાપતિ ધવલભાઈ પ્રતાપભાઈ 800 મીટર દોડમાં દ્વિતીય ક્રમ, પટેલ રાકેશ ગણેશભાઈ 400 મીટર દોડમાં તૃતીય ક્રમ, નાયકા પાર્થ મુકેશભાઈ 200 મીટર દોડમાં તૃતીય ક્રમ, રાઠોડ હિરેન સંજયભાઈ લાંબી કૂદમાં દ્વિતીય ક્રમ, પ્રજાપતિ રાહુલ ભીખાભાઈ ઊંચી કૂદમાં દ્વિતીય ક્રમ, રાઠોડ રાજ સંતોષભાઈ 800 મીટર દોડમાં તૃતીય ક્રમ, રાઠોડ મિત નરેશભાઈ 200 મીટર દોડમાં દ્વિતીય ક્રમ, પટેલ હર્ષ દિવ્યેશભાઈ ધોરણ 12માં જે તે 100 મીટર દોડમાં દ્વિતીય ક્રમ, આહિર જેનિલ ગિરીશભાઈ લાંબી કૂદમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવેલ છે. જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધામાં શેઠ આરજેજે હાઈસ્કૂલનો ઉત્કૃષ્ટ દેખાવ. નવસારી જિલ્લા યોગાસન અને સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ નવસારી દ્વારા તારીખ 3/8/2025ને રવિવારના રોજ છઠ્ઠી જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધા લુન્સીકુઈ ખાતેના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાઈ હતી, જેમાં શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષક સાયરસ વાંદરીવાલા તેમજ રેખાબેનના માર્ગદર્શન હેઠળ શાળાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી બે અલગ અલગ વય જૂથમાં ધોરણ 9 અને 12માંથી 12 જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ શાળાનું પ્રતિનિધિત્વ કર્યું હતું, જે પૈકી 16થી 18 વર્ષના વય જૂથમાં ધોરણ 11 કોમર્સની વિદ્યાર્થીની ત્રિષા ઠાકોરે સમગ્ર જિલ્લામાં પ્રથમ સ્થાન, જ્યારે ચારવી મોદીએ બીજું સ્થાન તેમજ ધોરણ 12ની ચૌહાણ સુમિત્રાએ ચોથું સ્થાન પ્રાપ્ત કર્યું છે. બીજી તરફ 14થી 16 વર્ષના વય જૂથમાં ધોરણ 9ની મલિહા મંસૂરીએ ચોથું સ્થાન અને હની દવે તથા આદિત્ય શાહે છઠ્ઠું સ્થાન પ્રાપ્ત કર્યું છે.
નવસારીમાં શ્રાવણના પાવન પર્વ પર યોજાયેલ વિવિધ ભજન સ્પર્ધામાં સુહાની ગ્રુપની અનેરી સિદ્ધિ. અખિલ હિન્દ મહિલા પરિષદની ભજન સ્પર્ધામાં ગાંધી પંચની વાડીમાં તારીખ 26મી જુલાઈના રોજ રાખવામાં આવી હતી, જેમાં 25 જેટલી બહેનોએની ભજન મંડળીઓએ ભાગ લઈ સ્પર્ધા ઘણી જ રસપ્રદ બનાવી હતી. જેમાં પહેલો નંબર જય અંબે ભવાની મરોલી, બીજો નંબર મુરલી મંડળ ડાંભર, ત્રીજો નંબર સુહાની ગ્રુપનો આવ્યો હતો. અનાવિલ સંસ્કાર ટ્રસ્ટની ભજન સ્પર્ધા 3જી ઓગસ્ટના રોજ ટ્રસ્ટના હોલમાં યોજાયેલ, જેમાં 12 મંડળોએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ નંબર સુહાની ગ્રુપનો, બીજો નંબર મુરલી મંડળ ડાંભર, ત્રીજો નંબર કેદાર વૃંદ એરુનો આવ્યો હતો. લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ નવસારી તથા રામજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મંદિરના હોલમાં તારીખ 4થી 4થી ઓગસ્ટના રોજ યોજાયેલ, જેમાં 35 જેટલા મંડળોએ ભાગ લીધો હતો. જેમાં પ્રથમ નંબર મૃદંગ સામરાવાડી ભજન મંડળ, બીજો નંબર સુહાની ગ્રુપ નવસારી તથા ત્રીજો નંબર સહજાનંદ ઇટાળવા મંડળનો આવ્યો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।